નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. અંજાર પોલીસની માનવતા સભર કામગીરી. વરસતા વરસાદમાં બેઘર લોકોની મદદે આવી બાળકો, સ્ત્રીઓ, પુરુષોને સેન્ટરમાં ખસેડ્યા. અંજાર પોલીસની માનવતા. કાલ રાતથી વરસી રહેલ વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાતા બેઘર થયેલા લોકોના વહારે આવી અંજાર પોલીસે આવા પરિવારો જેઓ રસ્તા ઉપર બેઠા હતા, તે નાના બાળકો સાથે વરસાદમાં ભીંજાતા હતા, તેમને સેન્ટર હાઉસમાં ખસેડી અને રક્ષણ આપ્યું હતું અને જમવા વગેરેની વ્યવસ્થા કરી આપી હતી. આ રીતે પોલીસનો એક અન્ય ચહેરો પણ સામે આવ્યો છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.